હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તમારું સ્વાગત છે મિસ્ટર બ્લોગ ચેનલમાં. અને હું હમણાં કેટલા દિવસથી આવતો નતો, એટલા માટે બધાને સોરી, દિલથી સોરી. અને અત્યારે જો મહેશભાઈ, અત્યારે જો આમ શું બનાવો છો મહેશભાઈ?
નેટમાં કામ છે, શર્ટ બનાવે.
શર્ટ બનાવે છે ને જો હમણાં પેન્ટ તૈયાર થઈ ગયું છે. મને હીવી દેવો કે?
હા.
હીવી દેવો ને?
હા.
આપણા સબસ્ક્રાઈબરને?
સબસ્ક્રાઈબર ને ત્યાં આવે તો હા.
તમને તમ તારે મહેશભાઈ છે ફ્રીમાં કપડાં સીવી દે અને મને સીવી દે, એને કીધું જ છે. હવે જોઈએ આપણે સીવી દે કેમ.
લગ્ન ગાળાની સિઝન શરૂ છે, વી આવો.
જો અત્યારે નાઇટમાં ચાલુ છે, તમારું કાપડ લઈને આવતા રહો. જગ્યા કીધો જો આમ આ બધું બધું અંધારું છે અને જો આમ નાઇટમાં છે બે ભાઈ કામ કરી છે. હું તો ન કરતો પણ આ તો મહેશભાઈની હથવારો બેઠો. અને તમે પણ અત્યાર સુધીમાં આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો. અને હું તો નહીં આવું પણ મહેશભાઈ છે એ છે વિડીયો બનાવશે ને સારા સારા એવો વ્લોગ બનાવે તો તમે જોવામાં મજા આવશે. અને તમે છે એના વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે પણ તમે જો સબસ્ક્રાઈબ ન કરેલું હોય આ ચેનલને તો કરી લો. અને આવા જ આવા જ મજેદાર વિડીયો તમારા ઓલામાં આવતા રહેશે. હું તો ક્યારેક આવું સમય મળે તો. મારે ઓણ છે 10મું ધોરણ અને બોર્ડ છે, બોર્ડની પરીક્ષા આવે છે, તેમાં પાસ થવું ખૂબ જ જરૂરી છે. એટલા માટે હું છે ક્યારેક ક્યારેક આવું છું મહેશભાઈની દુકાને. એટલા માટે હું ક્યારેક ક્યારેક વ્લોગ બનાવું છું. પણ છે ફ્રીમાં હોય ત્યારે મહેશભાઈ વ્લોગ બનાવે જ છે, તો એના વ્લોગ જોતા રહેજો અને મોજ કરજો. રેડી? હા, શું કીધું ને મહેશભાઈ?
હા, રેડી.
રેડી ને?
Ready ready.
અત્યારે શર્ટ બનાવે છે. એના કૂતરા બહુ ભણે છે. હાવત બાદ નહીં આવ્યો ને?
કોને ખબર.
હાવત આવ્યો તો શું કરવાનું?
શટર પાડી દેવાનું.
શટર પાડી દેવાનું. જો આ પલાને મહેશભાઈનો બધો અઘરો કે શટર પાડી દેવાનું. હાવત આવ્યો હોય ને તો સીધું શટર પાડી દેવાનું. શટર પાડીને પછી આ ત્યાં બેઠો હોય તો
નહીં નહીં, હુઈ જવાનું. ઊંઘ નહીં દે.
જોઈ લો તમે, આ ત્યાં હોઈ જવાનું, સવારે ભાગી જવાનું. સવારે સવારે તો વયો જાય હાવત. હાવત કાંથી હાલવા જોતા કૂતરા આ ઇલાકાના બહુ અઘરા છે.
ભાગી તો ન જાય.
ગાડી નીકળે તો આમ શું કહેવાય, ગાડીવાળાની ભી પડી દે તો હાવત શું કહેવાય. રેડી? તો અત્યારે જો મહેશભાઈ છે શર્ટને છે, શું કરો મહેશભાઈ, એને શું કહેવાય?
આને કહેવાય કપ કોલર લગાડો, ઇસ્ત્રી મારું.
Cup collar ઇસ્ત્રી લગાડે છે.
હમ.
તમારે નવા શર્ટમાં નવા પેન્ટમાં જોડીમાં કોઈ ઇસ્ત્રી કરાવે હોય તો આવતા રહેજો દુકાને. અત્યારે જો ઇસ્ત્રી બિસ્ત્રી કરે છે. ઇસ્ત્રી નવી લાવી લાગે.
હમ.
કેટલાની છે?
350 ખાલી.
350ની.
હમ.
નાની ઇસ્ત્રી છે, મોટી નહીં.
ઈ આપણે એવું જોઈએ, ખાલી ઊનું કરવું જોઈએ કાપડ.
ગરમ થાય વારીમાં.
હા, એમ ગરમ થવું જોઈએ ને બસ થઈ જાય. ઘેડ બેડ બધી વી જાય.
ઘર વહી જાય એની ગેરંટી જો.
મને શીખવાડશે સીવતા?
શીખવાડ દે, તારે 10મું પૂરું થઈ જવા દે.
હા, એમ મારે પી મહેશભાઈની અહીંયા છે દુકાન માંડી દે. જો અહીં ટીડિયા પીડ્યા ને એની જગ્યાએ પી મારે છે હંસો મૂકી દેવો, સીવા કરવું આખો દી. પછી ગમે એવું આંગું સીવાય કે બાંગું સીવાય, ગમે એવું સીવા કરવું પેલા શીખી દવું છે.
તો મિત્ર, આને શું કહેવાય કોમેન્ટમાં કહેવા.
મહેશભાઈ કહે કે આ પટ્ટી છે અને શું કહેવાય?
હવે તો હું તું બોલ નાખ્યો હવે.
લે, પણ આને પટ્ટી કહેવાય?
તો શું કહેવાય?
આનું કંઈક નામ આવે ને.
એને કહેવાય, એટલે તો કહું છું કોમેન્ટમાં કહેજો એમ શું કહેવાય.
મહેશભાઈ કહે છે આ આવડ્યા છે સફેદ સફેદ, એને શું કહેવાય તમે કોમેન્ટમાં લખીને કહેજો અમને. રેડી? મહેશભાઈને કહેજો. અને જો આમ ટાઈટ બાઈટ આવે છે એટલે ટોપી મેં લઈ લીધી છે, તમે ટોપીને એવું લઈ લેજો. મહેશભાઈને ટાઈટ નહીં વાતી લાગતી. મહેશભાઈ
ટાઈટ વાતી પણ ઇસ્ત્રી કરો ને એટલે ગરમ હવા આવે.
હા, ઇસ્ત્રી કરે તે ગરમ હોવા જોઈએ ને. એ આ કોટ પહેરીને જ બેઠા હતા, પણ આગળ એને છે ઇસ્ત્રી કરવાનું ચાલુ કર્યું એટલે કોટ કાઢી નાખ્યો છે.
ઇસ્ત્રી આવ્યા એટલે.
મને પણ ટાઈટ વાય ને, આપણે મરદ માણસ, ટાઈટ બેટ કાંઈ ન હોય. શું કેવું મહેશભાઈ?
સાચી વાત છે.
હવે હું ટાઈટ ભૂકા કાઢી નાખે, હાસી વાત કરે.
તો તું કે હું મરદ છું તો ભાઈ મારે તો કેવું પડે ને.
તો ઈ એવો ગમે એવો મરદ હોય ટાઈટ મૂકે?
હાથ કોઈ ન મૂકે તો એક વાર જો
ઈ આપણે દુકાનમાં બેઠા તી ટાઈટ નેવાતી.
બહાર નીકળો તો ખબર પડે આગળ એમ.
હા, એમ બહાર નીકળો તો આગળ ખબર પડે કેવી ટાઈટ ભાઈ.
ત્યાં પટ્ટી લાગી ગઈ.
હા, એમ તો હાલો મિત્રો, હવે મળશો તમે એને મહેશભાઈ નવા વ્લોગમાં. તો આ વ્લોગને અત્યારે જ પૂરો કરું છું. Bye bye, tata, see you.